આજે આપણે તપાસીએ કે આપણે જે ખોરાક જમીએ તે આપણા મન અને શરીરને શક્તિ આપે છે કે નિર્બળતા. આપણે રસોઈ બનાવીએ ત્યારે સૌ પ્રથમ જે વ્યક્તિ આપણને રસોઈ બનાવી આપે છે તે પ્રસન્ન ચિત્તે બનાવે છે કે દુઃખી છે તે ખાસ ધ્યાનમાં રાખવાનું, કારણ કે તે વ્યક્તિનો ભાવ પણ રસોઈમાં જાય છે. અને આપણે રસોઈ બનાવી ત્યારે ભગવત સ્મરણ કરવું અને રસોઈ બનાવતી વખતે આવા વાક્યો ઉચ્ચારવા: આ રસોઈ બની રહી છે તે હું નહીં પણ ઈશ્વર બનાવી રહ્યો છે અને હું તો નિમિત્ત માત્ર છું. ભગવાનના આશીર્વાદ સ્વરૂપ આ મહાપ્રસાદ છે, જે જમીને ઘરના બધા નિરોગી, સ્વસ્થ અને શક્તિશાળી બની ગયા છે. બધા મહાન પ્રસાદ જમીને સાત્વિક વિચારોવાળા અને દીર્ઘાયુ છે. બધા સંતુષ્ટ છે, ખૂબ મહેનતુ છે અને સાચું જ બોલે છે અને ઘરનો પૌષ્ટિક ખોરાક જ જમે છે અને મહેનત કરીને જ બધું લાવે છે અને સફળતા તો બધાને માટે નિશ્ચિત જ છે. અને તમારા ઘરના સદસ્યોમાં બીજી કોઈ કુટેવ હોય તો તે કુટેવ નથી તેવું બોલી રસોઈ બનાવવી. આવી રીતે રોજ રસોઈ બનાવશું તો.